નમસ્કાર મિત્રો, ધર્મગ્રંથના એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. શું આપે ક્યારે વિચાર્યું છે કે બદ્રીનાથ મંદિર 6 મહિના સુધી કેમ બંધ રહે છે? અને આશ્ચર્યની વાત તો એ છે કે મંદિર બંધ હોવા છતાં તેની અંદરની અખંડ જ્યોત 6 મહિના સુધી ચાલુ જ રહે છે. તેમજ આ મંદિરના પૂજારી બનવાનો અધિકાર માત્ર કેરળના રાવલ બ્રાહ્મણોને જ મળેલો છે. વસુંધરા ઝરણું કે જેનું પાણી ફક્ત પવિત્ર આત્માઓ ઉપર જ પડે છે અને પાપીઓ પર એક ટીમ્પું પણ પાણી પડતું નથી. ભીમપુલ કે જે બદ્રીનાથના ગર્ભમાં છે તેના નિર્માણ પાછળ કઈ કથા છે? કેમ તપ્તકુંડનું પાણી હંમેશા 54 ડિગ્રી તાપમાન પર રહે છે? તેમજ સૌથી મોટો પ્રશ્ન, એવું કેમ કહેવામાં આવે છે કે બદ્રીનાથ ધામ જલ્દી વિલુપ્ત થઈ જશે? જોશીમઠમાં રહેલી ભગવાન નરસિંહની મૂર્તિ કેમ પાતળી થતી જાય છે? શું આ એક ભયાનક ભવિષ્યવાણીનો સંકેત છે? શું થશે જ્યારે આ મૂર્તિનો હાથ અલગ થઈ જશે? અને આખરે બદ્રીનાથ ધામનો કળિયુગના અંત સાથે શું સંબંધ છે? આ તમામ સવાલોના જવાબ માટે તૈયાર થઈ જાઓ, કેમ કે આજના વિડીયોમાં હું આપને લઈ જઈશ રહસ્યો અને ચમત્કારોની એવી દુનિયામાં જેમાં દરેક પગલે તમારો સામનો થશે અદૃશ્ય શક્તિઓથી. નમસ્કાર મિત્રો, હું ગૌરાંગ ધર્મગ્રંથના એક નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં હું આપને બદ્રીનાથ ધામથી જોડાયેલા એવા રહસ્યોથી માહિતગાર કરવાનો છું કે જેને સાંભળીને આપના રૂવાડા ઊભા થઈ જશે. તો ચાલો મારી સાથે આ રહસ્યોની યાત્રા પર અને જાણીશું એવું સત્ય કે જે સદીઓથી આપણા બધા માટે એક કોયડો છે અને આપણા એડવાન્સ સાયન્સ પાસે પણ તેનો કોઈ જવાબ નથી. એક એવી જગ્યા જ્યાં પર્વતોની ઊંચાઈ આકાશને અડે છે, જ્યાં ઠંડી હવાઓ આપની આત્માને સ્પર્શ કરે છે અને જ્યાં દરેક પગલે દેવતાની ઉપસ્થિતિનો આભાસ થાય છે. એક એવું ધામ કે જે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓને પોતાની તરફ આકર્ષિત કરે છે. કહેવાય છે કે જે વ્યક્તિ બદ્રીનાથ ધામના દર્શન કરી લે છે તે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. શું તમે વિચારી શકો છો કે આ જગ્યાની શક્તિ કેટલી અદ્ભુત હોઈ શકે છે? મિત્રો, બદ્રીનાથ ધામ માત્ર પોતાની ધાર્મિક માન્યતાઓ માટે જ નહીં, પરંતુ અહીંયાના રહસ્યોની કથા પણ આપને મનોરંજન પૂરું પાડી શકે છે. શું આપ જાણો છો કે સનાતન ધર્મમાં શંખનું કેટલું મહત્વ છે? અને જો તમે આવું મહત્વ જાણો છો તો આપને એ પણ ખબર હશે કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત થાય છે તો શંખ વગાડીને કરવામાં આવે છે, પરંતુ આ સ્થાન પર ક્યારેય શંખ વગાડવામાં આવતો નથી. આ સાંભળીને આપને આશ્ચર્ય થયું હશે, તો ચાલો જાણીએ તેની પાછળનું રહસ્ય.
મિત્રો, સૌપ્રથમ એક નજર આ પવિત્ર ધામના નિર્માણની અદ્ભુત કથા ઉપર નાખીશું. એવું કહેવાય છે કે સદીઓ પહેલા આ સ્થાન પર ભગવાન શિવ પોતાના આખા પરિવાર સાથે નિવાસ કરતા હતા. એક દિવસ ભગવાન વિષ્ણુ, કે જે ધ્યાન કરવા માટે એક વિશેષ સ્થાન શોધી રહ્યા હતા, તે આ સ્થાનથી ખૂબ જ પ્રભાવિત થાય છે અને આ સ્થાન મેળવવાની ઈચ્છા તેમને થાય છે. પરંતુ ભગવાન શિવ પાસેથી આ સ્થાન કેવી રીતે માગી શકાય? અને અહીંયાથી જ શરૂ થાય છે એક ખૂબ જ સુંદર કથા. ભગવાન વિષ્ણુએ એક બાળકનું રૂપ ધારણ કર્યું અને જોર જોરથી રડવા લાગ્યા. માતા પાર્વતીએ જ્યારે જોયું ત્યારે તે આ બાળકને શાંત કરવા પોતાની સાથે લઈને આવ્યા. મહાદેવ તરત જ સમજી ગયા કે આ નારાયણની લીલા છે. પાર્વતી માતા જેવા બાળકને લઈને અંદર આવ્યા, તરત જ ભગવાન વિષ્ણુએ ધામનો દરવાજો અંદરથી બંધ કરી દીધો અને હસતા હસતા બોલ્યા, પ્રભુ, મને આ ધામ ખૂબ જ ગમે છે. આપ કૃપા કરીને કેદારનાથમાં નિવાસ કરો. હું અહીંયા રહીને મારા ભક્તોને દર્શન આપીશ. ભગવાન શિવે આ વાતને સ્વીકારી અને નારાયણને વરદાન આપ્યું કે આજથી આ ધામ બદ્રીનાથ તરીકે ઓળખાશે. અને ત્યારથી ભગવાન શિવ કેદારનાથમાં નિવાસ કરવા લાગ્યા. બીજી માન્યતા પ્રમાણે એવું પણ કહેવામાં આવે છે કે એક વખત ભગવાન વિષ્ણુ બદ્રીનાથમાં ઘોર તપસ્યામાં લીન હતા અને તે સમયે જ ભારે હિમપાત શરૂ થઈ ગયો, જેના કારણે માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુનું ધ્યાન ભંગ ન થાય તેમ વિચારી બદ્રી એટલે કે બોરડીના વૃક્ષનું રૂપ ધારણ કર્યું અને ભગવાન વિષ્ણુને પોતાની નીચે ઢાંકી દીધા. જેનાથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુએ તેમને આશીર્વાદ આપ્યા કે માતા લક્ષ્મી પોતાની સાથે અહીંયા જ રહેશે. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું કે તમે મારી રક્ષા બદ્રી વૃક્ષ બનીને કરી છે, એટલે હવેથી મને બદ્રીના નાથ એટલે કે બદ્રીનાથ તરીકે ઓળખવામાં આવશે. બદ્રીનાથ ધામ વિશે ઘણી બધી રહસ્યમય વાતો પણ છે, તો તૈયાર થઈ જાઓ એક એવી યાત્રા માટે કે જે આપને ઉત્તરાખંડની રહસ્યમય અને દિવ્ય દુનિયામાં લઈ જશે, જ્યાં દરેક પગલે એક નવી કથા અને એક નવું રહસ્ય જોવા મળશે. બદ્રીનાથ મંદિરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. આ મૂર્તિ 1 મીટર લાંબી છે અને માન્યતા છે કે આદિગુરુ શંકરાચાર્યજીએ 7મી શતાબ્દીમાં અલકનંદા નદીમાંથી કાઢી આ મૂર્તિ અહીંયા સ્થાપિત કરી હતી. એટલા જ માટે આ મૂર્તિ ભગવાન વિષ્ણુની સ્વયં પ્રગટ થયેલી પ્રતિમાઓમાંની એક માનવામાં આવે છે. 6ઠ્ઠી શતાબ્દીની આસપાસ આ મંદિરની સુરક્ષા માટે કોઈ સૈનિક રાખવામાં આવેલ ન હતા. એટલા જ માટે વિધર્મીઓના ડરથી પૂજારીએ આ મંદિરની મૂર્તિને સુરક્ષિત રાખવા માટે અલકનંદા નદીમાં ફેંકી દીધી. સેંકડો વર્ષો પછી જ્યારે શંકરાચાર્ય બદ્રીનાથ પહોંચ્યા ત્યારે તેમને પૂજારીઓને મૂર્તિ વિશે પૂછ્યું તો તેમને જણાવ્યું કે મૂર્તિને સેંકડો વર્ષો પહેલા અમારા પૂર્વજોએ ભયના કારણે અલકનંદા નદીમાં ફેંકી દીધી છે અને અમે એ પણ જાણતા નથી કે તેઓએ તે સમયે નદીમાં કઈ બાજુ મૂર્તિને નાખી છે.
આટલું સાંભળીને શંકરાચાર્યએ ધ્યાન લગાવ્યું અને અલકનંદા તરફ ચાલવા લાગ્યા અને અચાનક નારદ કુંડમાં કૂદી ગયા. શંકરાચાર્ય દેવપુરુષ હતા. જ્યારે તેઓ બહાર આવ્યા ત્યારે તેમના હાથમાં બદ્રી વિશાલની મૂર્તિ હતી. શાસ્ત્રો અનુસાર આ મંદિર અંગે જણાવવામાં આવ્યું છે કે આ મંદિરમાં બિરાજમાન ભગવાન નારાયણની પૂજા 6 મહિના મનુષ્ય અને 6 મહિના દેવતાઓ કરે છે. દર વર્ષે કેદારનાથ ધામના કપાટ ભાઈ બીજના દિવસે 6 મહિના માટે બંધ કરી દેવામાં આવે છે અને ત્યારબાદ અખાત્રીજના દિવસે ખુલે છે. કપાટ બંધ થવાની ઘોષણા વિજયાદશમીના દિવસે થાય છે, જ્યારે કપાટ ખુલવાની ઘોષણા મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવે છે. બદ્રીનાથ ધામના કપાટ સામાન્ય રીતે કેદારનાથ ધામના 2 દિવસ પછી ખોલવામાં આવે છે. તમારામાંથી ઘણા ખરા લોકો વિચારતા હશે કે બદ્રીનાથ ધામના કપાટ 6 મહિના માટે કેમ બંધ કરવામાં આવે છે? તો મિત્રો, આપ જાણતા હશો, બદ્રીનાથ ધામ ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં છે અને દર વર્ષે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં અહીંયા ખૂબ જ ભારે પ્રમાણમાં હિમપાત થાય છે અને જેના કારણે જવા આવવાના માર્ગો પણ બંધ થઈ જાય છે. એટલા જ માટે દર વર્ષે બદ્રીનાથ ધામના કપાટ બંધ કરી દેવામાં આવે છે. આમ કપાટ બંધ થયા બાદ તેની પૂજા જોશી મઠના નરસિંહ મંદિરમાં સ્થિત બદ્રી વિશાલ ઉત્સવ મૂર્તિ સ્વરૂપે થાય છે. પરંતુ તેના 6 મહિના બંધ રહેવાનું માત્ર આ જ કારણ નથી, તેનું કારણ તેના નિર્માણમાં જ છુપાયેલ છે. આ પવિત્ર સ્થાનની મહિમા એવી છે કે મનુષ્ય તો ઠીક, પરંતુ દેવતા પણ અહીંયા આવવા માટે 6 મહિના તપ કરે છે અને ત્યારે જ તેમને ભગવાનના દર્શન થઈ શકે છે અને ત્યારબાદ તમામ દેવતા ભગવાન બદ્રી વિશાલની પૂજા કરે છે. આ એ જ સમય હોય છે જ્યારે મંદિરના કપાટ આપણા માટે બંધ રાખવામાં આવે છે. બદ્રીનાથ મંદિર વિશે આ એક આશ્ચર્યજનક તથ્ય છે કે 6 મહિના સુધી મંદિર બંધ હોવા છતાં અહીંયા પ્રગટાવવામાં આવતી અખંડ જ્યોત 180 દિવસ કરતાં પણ વધુ સમય સુધી એક ધારી ચાલુ રહે છે. મિત્રો, જ્યારે મંદિરના કપાટ બંધ કરવામાં આવે છે ત્યારે પૂજારી અહીંયા એક અખંડ જ્યોત પ્રગટાવે છે અને 6 મહિના બાદ જ્યારે ફરીથી મંદિરના કપાટ ખોલવામાં આવે છે તો આ અખંડ જ્યોતિ ચાલુ જોવા મળે છે, જે આજે પણ વૈજ્ઞાનિકો માટે કોઈ રહસ્યથી ઓછું નથી. હિમાચ્છાદિત શિખરો પર ગોરા અને હિન્દી બોલી બોલવાવાળા પહાડી લોકોની વચ્ચે બદ્રીનાથ ધામમાં જ્યારે તૂટી ફૂટી હિન્દીમાં વાત કરવાવાળા અને માથા ઉપર તિલક લગાવેલ એક દક્ષિણ ભારતીય પુરોહિતને આપણે જોઈએ છીએ ત્યારે કોઈ પણ વ્યક્તિ વિચાર કરવા લાગે છે કે આ બ્રાહ્મણ અહીંયા કેવી રીતે? પરંતુ સાચું એ છે કે ભગવાન બદ્રીનારાયણની પૂજા અર્ચનાના મુખ્ય અધિકારી માત્ર કેરળના રાવલ બ્રાહ્મણ જ છે કે જેમને શંકરાચાર્યના વંશજ માનવામાં આવે છે. હિન્દુ ધર્મના પુનરુત્થાન અને હિન્દુ ધર્માવલંબીઓને એકજૂટ કરવા માટે શંકરાચાર્યએ આ વ્યવસ્થા કરી હતી કે ઉત્તર ભારતના મંદિરમાં દક્ષિણના પૂજારી અને દક્ષિણ ભારતના મંદિરમાં ઉત્તરના પૂજારી, જેમ કે રામેશ્વરમમાં ઉત્તરના જ બ્રાહ્મણ નિયુક્ત કરવામાં આવેલ છે.
વર્ષના 6 મહિનામાં જ્યારે ભારે હિમપાતના કારણે મંદિરના કપાટ બંધ કરવામાં આવે છે, ત્યારે રાવલ પરત પોતાના ઘરે કેરળ જતા રહે છે અને કપાટ ખુલવાની તિથિએ પરત બદ્રીનાથ આવી જાય છે. સ્થાનિક બ્રાહ્મણો તેમના સહાયક હોય છે. અને હેરાન કરવાવાળી વાત એ છે કે બદ્રીનાથ મંદિરમાં રહેલ મૂર્તિને કોઈ સામાન્ય વ્યક્તિ સ્પર્શ કરી શકતું નથી, માત્ર મંદિરના પૂજારી જ મૂર્તિને સ્પર્શ કરી શકે છે. એક એવી પરંપરા છે કે અહીંયાના મુખ્ય પૂજારીને વર્ષમાં 2 વાર સ્ત્રી વેશ ધારણ કરવો પડે છે અને રાવલ પૂરા સાજ શણગાર કરીને પછી જ મંદિરમાં પ્રવેશ કરે છે. પૂજારીને આવું કેમ કરવું પડે છે? તો ચાલો તેની પાછળનું કારણ હું આપને જણાવું. બદ્રીનાથ મંદિરમાં ભગવાન વિષ્ણુ પોતાના 24 સ્વરૂપોમાંથી એક એટલે કે નરનારાયણ રૂપમાં બિરાજમાન છે. નારાયણની સાથે લક્ષ્મીજીની પણ પૂજા કરવામાં આવે છે અને સાથે ગણેશ, કુબેર અને ઉદ્ધવનો પણ ઉલ્લેખ છે. લક્ષ્મીજીનું મંદિર બહારના ભાગમાં છે. વિજયાદશમીની આસપાસ મંદિરના કપાટ બંધ કરી દેવામાં આવે છે. ત્યારબાદ વસંત પંચમીના દિવસે કપાટ ખોલવાની તારીખ અને મુહૂર્ત નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં મંદિરના કપાટ ખોલવામાં આવે છે. હિન્દુ પરંપરા અને સંસ્કૃતિ મુજબ પુરુષ પર સ્ત્રીને અડી શકતો નથી અને એટલા જ માટે રાવલને લક્ષ્મીજીના સખી એટલે કે પાર્વતીનું રૂપ ધારણ કરવાનું હોય છે. માનવામાં આવે છે કે પાંડવોએ બદ્રીનાથ ધામમાં જ પોતાના પિતૃઓનું પિંડદાન કર્યું હતું અને આજે પણ બદ્રીનાથના બ્રહ્મકપાલ ક્ષેત્રમાં લોકો દૂર દૂરથી પિતૃઓનું પિંડદાન કરવા માટે આવે છે. એવું કહેવાય છે કે આ જગ્યાએ પિંડદાન કરવાથી પિતૃની આત્માને નરકલોકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણ અનુસાર બ્રહ્મકપાલને ફળદાયી તીર્થ માનવામાં આવે છે. બ્રહ્માજી જ્યારે પોતાના દ્વારા ઉત્પન્ન સતરૂપાની સુંદરતા જોઈ મોહિત થઈ ગયા, ત્યારે શિવજીએ તેમના ત્રિશૂળથી બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપ્યું હતું અને જેના કારણે ભગવાન શિવને પણ બ્રહ્મ હત્યાનું પાપ લાગેલ, જેના નિવારણ માટે ભગવાન શિવે પણ આ સ્થાન પર તપ કરી બ્રહ્મ હત્યાના પાપથી મુક્તિ મેળવી હતી. બદ્રીનાથ ધામથી લગભગ 4 કિલોમીટર દૂર વસુધારા ઝરણું આવેલ છે, જેને આજે પણ કેટલાય રહસ્યોને પોતાની અંદર સમાવેલ છે. આ ઝરણાનું પાણી લગભગ 400 ફૂટ ઊંચાઈથી નીચે પડે છે અને જે દેખાવમાં ખૂબ જ મનમોહક લાગે છે. કહેવાય છે કે પાંડવો મહાભારતના યુદ્ધ પછી આજ વસુધારાના રસ્તે થઈને સ્વર્ગારોહિણીની યાત્રા માટે ગયા હતા. 5 પાંડવોમાંથી સહદેવે આ જ ઝરણા નજીક પોતાના પ્રાણનો ત્યાગ કરેલ. આ વસુધારા ઝરણાનું પાણી બધા લોકો પર નથી પડતું. એવું કહેવાય છે કે આ ઝરણાનું પાણી પાપીઓના શરીર પર ક્યારેય પડતું નથી. જે સાચા મનવાળા અને સાત્વિક ભાવનાથી અહીંયાની યાત્રા કરે છે, જેનું મન પવિત્ર હોય છે, જે પુણ્ય આત્મા હોય છે, તેના ઉપર જ આ ઝરણાના છાંટા પડે છે. અને એટલા જ માટે એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ ઉપર આ પાણી પડે છે તે પુણ્ય આત્મા હોય છે અને તેને મોક્ષનો અધિકારી માનવામાં આવે છે. આટલી ઊંચાઈથી પડતા ઝરણાનું પાણી દૂરથી અત્યંત મનમોહક લાગે છે.
બદ્રીનાથ ધામમાં શ્રદ્ધાળુઓને આપવામાં આવતો પ્રસાદ પણ એક વિશેષ માન્યતા ધરાવે છે, કેમ કે બદ્રીનાથ ધામ આવવાવાળા શ્રદ્ધાળુઓને તુલસીનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. અહીંયા સૌથી વધારે તુલસીનો પ્રસાદ જ ચડાવવામાં આવે છે. તેની પાછળનું સૌથી મોટું કારણ છે કે તુલસી બદ્રીનાથની આસપાસના વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. સ્થાનીય લોકો તેને માત્ર ભગવાનને અર્પિત કરવા માટે જ તોડે છે. બદ્રીનાથ આવવાવાળા શ્રદ્ધાળુઓ આ પ્રસાદને પોતાના ઘરે લઈ જાય છે અને તેની ખાસિયત છે કે તેની સુગંધ મહિનાઓ સુધી રહે છે. બદ્રીનાથ ધામથી થોડેક દૂર ભીમ પુલ છે, જે પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. પહાડોથી અલગ એક શિલા રાખવામાં આવી છે, જે તમામ લોકોને હેરાન કરે છે, પરંતુ આ શિલાનો સંબંધ મહાભારતના સમય સાથે જોડાયેલ છે. એવું માનવામાં આવે છે કે સ્વર્ગની યાત્રા સમયે દ્રૌપદી અને પાંડવો સરસ્વતી નદીને પાર ન કરી શક્યા, ત્યારે મહાબલી ભીમે એક મોટી શિલા ઉઠાવીને નદી ઉપર મૂકી અને પુલ બનાવ્યો અને ત્યારથી આ પુલ ભીમપુલના નામથી ઓળખાવા લાગ્યો. ભીમપુલ ભારે શિલાથી નિર્મિત એવો સુરક્ષિત પુલ છે કે જે આજે પણ લોકોના જવા આવવા માટેનું સાધન છે. આમ તો બદ્રીનાથ મંદિર ચારેય બાજુથી બરફના પહાડોથી ઘેરાયેલ છે, પરંતુ અહીંથી થોડેક દૂર એક એવો કુંડ છે કે જ્યાં ઠંડી હોવા છતાં તેનું પાણી હંમેશા ગરમ જ રહે છે અને એટલા જ માટે તેને તપ્ત કુંડ કહેવામાં આવે છે. તેમજ આ કુંડને ભગવાન સૂર્યદેવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ પ્રમાણે જ્યારે ભગવાન સૂર્યદેવને ભક્ષ પક્ષીની હત્યાનું પાપ લાગ્યું, ત્યારે તેમને નારાયણને પાપમાંથી મુક્તિ મેળવવા માટે ઉપાય પૂછ્યો અને ત્યારે સ્વયં નારાયણે સૂર્યનારાયણને બદ્રીનાથ ધામના આ કુંડમાં તપસ્યા કરવા કહ્યું અને ત્યારથી આ કુંડને સૂર્યનારાયણનું નિવાસસ્થાન માનવામાં આવે છે. આ કુંડ હંમેશા પાણીથી ભરેલો રહે છે. આ કુંડની આસપાસનું વાતાવરણ હંમેશા 9થી 10 ડિગ્રી રહે છે, તેમ છતાં કુંડના પાણીનું તાપમાન હંમેશા 54 ડિગ્રી રહે છે, કે જે ઘણું ગરમ માની શકાય. અને આશ્ચર્યજનક વાત તો એ છે કે આ કુંડને બહારથી અડતા તેનું પાણી ગરમ લાગે છે, પરંતુ સ્નાન કરતી વખતે કુંડનું પાણી શરીરના તાપમાન જેટલું જ રહે છે અને જેના કારણે સ્નાન કરતી વખતે શરીર દઝાતું પણ નથી. એવું માનવામાં આવે છે કે આ કુંડમાં સ્નાન કરવાથી ચામડીના રોગોથી હંમેશા માટે મુક્તિ મળી જાય છે. અને ખૂબ જ આશ્ચર્યજનક વાત એ છે કે જ્યારે આસપાસના વિસ્તારમાં નળનું પાણી પણ બરફ થઈ જાય છે, તેવા સમયે આ કુંડનું પાણી 54 ડિગ્રી જ રહે છે. બદ્રીનાથ ધામને સૌથી પવિત્ર ધામમાંથી એક માનવામાં આવે છે, પરંતુ બદ્રીનાથ ધામ પહોંચવું એટલું સરળ નથી. તેના માટે શ્રદ્ધાળુઓને કેટલીય સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કારણ કે બદ્રીનાથ ધામ જવા માટે જે રસ્તા બનાવવામાં આવ્યા છે તે ખૂબ જ જટિલ છે. બદ્રીનાથ ધામ જવા માટે પહાડોને કાપીને માર્ગ બનાવવામાં આવ્યા છે અને જેના કારણે ગમે ત્યારે ભૂસ્ખલન થવાના કારણે મોટી શિલાઓ રસ્તા પર પડતી હોય છે.
એટલે કે હંમેશા ત્યાં જોખમ રહેલું હોય છે, જેના કારણે અકસ્માત થવાનો સંભવ પણ રહે છે. પરંતુ જે સાચી શ્રદ્ધા સાથે બદ્રીનાથ ધામની યાત્રા પર જાય છે તેને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. આજથી 100 વર્ષ પહેલા જે રસ્તા હતા તે આજના સમયે તૈયાર કરેલ રસ્તા કરતાં ખૂબ જ જટિલ અને ખતરનાક હતા. આજના સમયે સાધનોની મદદથી બદ્રીનાથ ધામ પહોંચી શકાય છે, પરંતુ 100 વર્ષ પહેલાં આવી કોઈ સુવિધા ઉપલબ્ધ ન હતી. તેથી લોકો પગે ચાલીને જ યાત્રા કરતા અને જેના કારણે બદ્રીનાથ ધામ પહોંચવામાં મહિનાઓ લાગતા હતા. સનાતન ધર્મમાં શંખની ધ્વનિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ બદ્રીનાથ ધામમાં શંખ વગાડવામાં આવતો નથી. તેની પાછળનું કારણ છે કે એક વખત માતા લક્ષ્મી મંદિરના પ્રાંગણમાં, કે જે તુલસી ભવન કહેવાય છે, ત્યાં તપસ્યામાં લીન હતા, ત્યારે ભગવાન વિષ્ણુએ શંખચૂર્ણ દૈત્યનો વધ કર્યો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સનાતન ધર્મમાં રિચ્યુઅલ મુજબ કોઈ પણ વિજય પ્રાપ્ત કર્યા બાદ શંખનાદ કરવામાં આવે છે, પરંતુ શંખચૂર્ણનો વધ કર્યા બાદ માતા લક્ષ્મી ધ્યાનમાં બેઠેલા હોવાના કારણે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીનું ધ્યાન ભંગ ન થાય તેવા કારણથી શંખનાદ ન કર્યો, જેના કારણે ત્યારથી અત્યાર સુધી બદ્રીનાથ ધામમાં શંખ વગાડવામાં આવતો નથી. બદ્રીનાથ ધામ અંગે સૌથી મોટું રહસ્ય એ છે કે ભવિષ્યમાં આઠમું વૈકુંઠ બદ્રીનાથ ધામ લુપ્ત થઈ જશે. એવું માનવામાં આવે છે કે જોશીમઠમાં સ્થિત નરસિંહ મંદિરના નરસિંહ ભગવાનની મૂર્તિનો એક હાથ ધીમે ધીમે પાતળો થતો જાય છે અને કહેવામાં આવે છે કે જ્યારે આ હાથ મૂર્તિથી જુદો થઈ જશે તે દિવસે નરનારાયણ પર્વત એકબીજાને મળી જશે અને ભૂ વૈકુંઠ બદ્રીનાથ ધામ જવાનો રસ્તો બંધ થઈ જશે, એટલે કે બદ્રીનાથ ધામ લુપ્ત થઈ જશે. અને ત્યાર પછી ભગવાન બદ્રીનાથ જોશીમઠથી 22 કિલોમીટર દૂર સુબઈ ગામમાં ભવિષ્ય બદ્રી રૂપે દર્શન આપશે. મિત્રો, આ હતા બદ્રીનાથ ધામ સાથે જોડાયેલ તમામ રહસ્ય. આશા રાખું છું કે આપને આ માહિતી જરૂર પસંદ આવી હશે. આવા જ પ્રકારના વિડીયો માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેશો, જેથી કરીને આવનારા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે અને સાથે સાથે બદ્રીનાથ ધામના રહસ્યોને આપના મિત્રો સુધી પહોંચતા કરવા માટે વિડીયોને શેર પણ કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું બીજા વિડીયોમાં. રજા આપશો. જય શ્રી કૃષ્ણ.